સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણને ફરીવાર રિપીટ કરવામાં આવ્યા છે. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી અને અનુસૂચિત મોરચાના અધ્યક્ષ ગૌતમ ગોડિયા ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ પ્રદેશ ભાજપા રાજ્યમાં વિવિધ જિલ્લામાં જિલ્લા ભાજપ પ્રમુખના નામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ઘણી જગ્યાએ જિલ્લા ભાજપના પ્રમુખને ફરીવાર રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા તેમજ પ્રદેશ ભાજપ સંગઠનના ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી અને ગૌતમ ગોડિયા ઉપસ્થિત રહ્યા હતા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હિતેન્દ્રસિંહ ચૌહાણને ફરીવાર રિપીટ કરાવવાનું નામ સૂચવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વિધાનસભા ચૂંટણીમાં કાર્યકારી પ્રમુખ તરીકે ફરજ બજાવતા ત્યારબાદ ફેબ્રુઆરી 2023માં જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દો સંભાળ્યા બાદ જિલ્લામાં ભાજપ વધુ મજબૂત બન્યું છે અને નગરપાલિકા, તાલુકાના પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભામાં ભાજપને વિજય અપનાવ્યો છે. ત્યારે તાજેતરમાં યોજાયેલા થાન નગરપાલિકાની ચૂંટણી અને લીંબડી ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણીમાં પણ ભાજપના ઉમેદવારો વિજેતા બન્યા છે. ત્યારે પ્રદેશ ભાજપા દ્વારા ફરીવાર હિતેન્દ્રસિંહ ચૌહાણને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળવા માટે પસંદ કરવામાં આવ્યા છે. ત્યારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણનું જાહેર કરવામાં આવતા જિલ્લા સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી.
પ્રદેશ ભાજપ દ્વારા વિશ્વ નેતા અને ગુજરાતના પનોતા પુત્ર, દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આ ગુજરાતના પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી શ્રી આર પાટીલ સાહેબ, જેમને પોતાનું જીવન દેશ માટે સમર્પિત કર્યું છે એવા સંગઠનના પ્રદેશના મહામંત્રી રત્નાકરજી, વિનોદભાઈ ચાવડા સાહેબ, રજનીભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી ઉદયભાઈ કાનગડ, હિતેશભાઈ પટેલ, ધવલભાઈ દવે, જે ફરીથી સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારી ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ હું જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે હું હૃદયપૂર્વકનો એમનો પહેલાં તો આભાર માનું છું. જેમને મારા ઉપર વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસને કાયમ રાખવા માટે પ્રદેશમાંથી અને કેન્દ્રમાંથી જે સૂચના આવે એ સૂચના પ્રમાણે સંગઠનનું કામ કે સરકારનું કામ કે છેવાડાના માણસ જે યોજના હોય એ કાર્યકર્તાના દ્રષ્ટિએ કેવી રીતે પહોંચાડવું, એ કાર્યકર્તા તરીકે છેવાડાના માનવી સુધી યોજના પહોંચાડવા પ્રયત્ન કરશું.
આજે અને આવતીકાલે 2 દિવસમાં સંગઠનના અધ્યક્ષોની નિર્વાચનની પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આ ક્લસ્ટરના ઇન્ચાર્જ તરીકે આજે સૌથી પહેલાં મેં સંકલન સમિતિના સભ્યોની સાથે બેઠક કરી. ત્યારબાદ જિલ્લાના મુખ્ય 201 લોકો સાથે બેઠક કરી અને એ બેઠકમાં આજે અહીંયા આ જિલ્લા સુરેન્દ્રનગરના અધ્યક્ષ તરીકે બેન વર્ષાબેન દોશી એમણે પ્રસ્તાવ મૂક્યો કે હિતેન્દ્રસિંહ ચૌહાણને પ્રદેશ અહીંના જિલ્લાના અધ્યક્ષ બનાવવામાં આવે, જેને આપણા પૂર્વ મંત્રી કિરીટસિંહભાઈ રાણા અને આપણા જિલ્લાના મહામંત્રી જયેશભાઈ પટેલે એને સમર્થન આપ્યું, જેને તમામ કાર્યકર્તાઓએ ઉત્સાહભેર વધાવી અને આગામી દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લાના સંગઠનનું કામ દરેક બૂથમાં અને દરેક કાર્યકર્તાને સાથે રાખીને ઉત્તમ પ્રકારનું કામ કરે.
Bureau report, Janadesh news, Surendranagar.